અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલ કાચની મસ્જિદ અને શાહબડા કાસમ ટ્રસ્ટમાં ટ્રસ્ટી ના હોવા છતાં સલીમ ખાન સહિતના પાંચ લોકોએ વકફ બોર્ડ ની અને બોર્ડ એમસી ને આપેલી જમીન પર ગેરકાયદે દુકાનો અને મકાનો બનાવી લાખો રૂપિયાના ભાડાની વસૂલાત કરી હોવાનું સામે આવ્યું છે જે પાંચ લોકો ઝડપાયા છે તેઓ વકફ બોર્ડમાં ટ્રસ્ટીના હોવા છતાં ખોટી ઓળખ આપી બોર્ડની મિલકતમાં રહેતા લોકો પાસેથી ભાડાની વસૂલાત કરતા વંફ બોર્ડે એમસીને શાળા માટે આપેલી જમીન પરની શાળા જર્જરી થયા બાદ આરોપીએ ત્યાં નવી શાળા બનાવવાના બદલે ગેરકાયદે દુકાન ખડકી દીધી હોવાનું પણ સામે આવ્યું છે સલીમ ખાન ટોળકીએ સો કરોડની મરકતનું ગેરકાયદે રીતે ભાડું વસૂલતા હોવાનું સામે આવ્યું છે પોલીસે પાંચે આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે બની બેઠેલા ટ્રસ્ટીઓ શાળાનું બાંધકામ થોડી ગેરકાયદે દુકાનો ખડકી દીધી જમાલપુરમાં કાશ્ની મસ્જિદની પાસે રહેતા મોહમ્મદ રફીક અંસારી ગાયકવાડ હવેલી પાસેથી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે તેઓ વર્ષોથી કાચની મસ્જિદ ટ્રસ્ટની મિલકતમાં રહે છે ટ્રસ્ટના તમામ જૂના ટ્રસ્ટીઓનું મરણ થઈ ચૂક્યું છે મસ્જિદ ટ્રસ્ટમાં મસ્જિદને અડીને જમીન આવેલી છે જમીન વર્ષો પહેલા ટ્રસ્ટ દ્વારા એમસીને સોંપવામાં આવી હતી એમસી આ જગ્યા ઉપર સ્કૂલ બનાવી હતી બે હજાર એકમાં ભૂકંપ સમયે સ્કૂલનું બાંધકામ જર્જરી થઈ ગયું મકનો ફાયદો ઉઠાવી બે હજાર નવમાં બની બેઠેલા ખોટા ટ્રસ્ટીઓ શાળાનું બાંધકામ તોડી પાડ્યું અને બીજી ઉર્દુ શાળા બનાવી ન હતી તે જગ્યા ઉપર દસ જેટલી દુકાનો બનાવી હતી જેમાં સલીમ ખાને પોતાની સોદાગર કન્સ્ટ્રક્શન નામની ઓફિસ ખોલી અને અન્ય આપી તે જમા નથી અને કોર્પોરેશનમાં પણ જમા કરાવ્યું નથી મકાનના ભાડા પેટે ગેરકાયદેસર ભાડા ઉઘરાવે છે આ ઉપરાંત બોર્ડમાં સલીમ ખાન પઠાણભાઈ મહેબૂબ ખાન તથા અન્ય કોઈ વ્યક્તિની ટ્રસ્ટ તરીકે નિમણૂક થઈ નથી છતાં તે લોકો ગેરકાયદેસર રીતે ભાડા ઉઘરાવે છે એટલું જ નહીં બે હજાર પાંચથી થી સલીમ ખાન અને તેમની સાથેના અન્ય ચાર લોકો ભેગા મળીને બોર્ડમાં ટ્રસ્ટી તરીકે ન હોવા છતાં ટ્રસ્ટની મિલકતના પચાસ થી ત્રીસ દુકાનો બસો જેટલા મકાનો જેમાં બે કાદે છ માળના ફ્લેટ પણ બનાવે છે તેનું પણ ભાડું ઉઘરાવે છે ભાડાની રકમ તે તો પોતાના ફાયદા માટે ઉપયોગમાં લે છે શાહ બડા કાસિમ ટ્રસ્ટની પચાસ હજારની આવક થાય છે તે પણ લોકો વાપરે છે સલીમ ખાન વિરુદ્ધમાં હત્યાંગ સહિતના ગુના પણ નોંધવામાં આવે છે ત્રેવીસ જુલાઈ બે ના રોજ ખોટું સોગંદનામું કરીને ટ્રસ્ટ તરીકે વખત બોર્ડમાં રજૂ કર્યું વખત બોર્ડ ગાંધીનગર ખાતે પણ ખોટું સોગંદનામું રજૂ કર્યું આમ સલીમ ખાન પઠાણ મોહમ્મદ યાસર શેખ મેમુદ ખાન પઠાણ ફીઝ મોહમ્મદ જોબદાર શાહિદ અહેમદ શેખ પાંચે જણા ભેગા માટે ટ્રસ્ટી ન હોવા છતાં વખત બોર્ડ મિલકત રહેતા અને દુકાન ધરાવતા લોકો પાસેથી ગેરકાયદેસર ભાડા વસૂલ કર્યા છે આ અંગે ગાયકવાડ હવેલી પોલીસે પાંચે સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અત્યારે જે વકફ બોર્ડ ના જે એનો કાયદો છે એનો કેવી રીતના મિસયુઝ થાય સમાજના જે એટલે કે મુસ્લિમ સમાજના ટ્રસ્ટના ભાગ રૂપે જે ટ્રસ્ટના પૈસા લોકોની સેવા માટે ઉપયોગમાં થવાના હતા એ પૈસાનો મિસયુઝ કેવી રીતના થયો છે એ અનુસંધાનમાં એક એફઆઈઆર અત્રે કરવામાં આવી છે એમાં કુલ પાંચ આરોપી છે સલીમ ખાન જુમ્મા ખાન પઠાણ મોહમ્મદ યાસર શેખ મહેમૂદ પઠાણ ફેઝ મોહમ્મદ સોબદાર અને સાહિબ શેખ આ કુલ પાંચ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ એવી છે કે અહીંયા આપણા વિસ્તારમાં કાંચની મસ્જિદ એક ટ્રસ્ટ છે અને શાહબાડા કાસમ ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટ છે એ ટ્રસ્ટની અંદર કુલ પાંચ હજાર ચોરસ વાર જેટલી જગ્યા છે એ વારની જગ્યા જે વકફ બોર્ડમાં જે એના ટ્રસ્ટી તરીકે જે રીતના એસ્ટાબ્લિશ થવું જોઈએ જે એનો વકફ સુધારા અધિનિયમ બે હજાર તેર અને એની પહેલાંના જે વકફ નિયમમાં જે ટ્રસ્ટી તરીકે આ બંને જે ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી તરીકે જે હોવું જોઈએ એ ટ્રસ્ટી ન હોવા છતાં આ જે ટ્રસ્ટની મિલકત છે એ મિલકતની અંદર હજાર જેટ એટલે સો જેટલા મકાનો બનાવી અને એ મકાન બનાવી અને એમનું ભાડા એમના ટ્ર પર્સનલ યુઝ માટે કરી અને આ એક આખું કૌભાંડ કરે છે ને એ અનુસંધાનમાં ફરિયાદ દાખલ કરે છે આ ફરિયાદ દાખલ થઈ છે અમારા પોલીસ સ્ટેશનમાં એમાં ટ્રસ્ટની નિમણૂક માટે એમણે એક સોગંદનામું કરવાનું રહે છે જેમાં સલીમ ખાન પઠાણે પોતે ગુનેગાર નથી એક એવું સો સોગંદનામું પણ આપેલું છે એટલે એ ખોટું સોગંદનામું કરેલ છે ઉપરાંત જે જે મસ્જિદની જમીન છે એ મસ્જિદની જમીનોમાં સો જેટલા મકાનો બનાવી પોતે કન્સ્ટ્રક્શન લાઈન જેવું સોદાગર કન્સ્ટ્રક્શન કંપની પોતાની ચા ચાલે છે એના અંતર્ગત તેઓએ એના ભાડા કુલ એના લીધેલા છે પર્સનલ યુઝ માટે જે ટ્રસ્ટનું જે એકાઉન્ટ છે જે બંને ટ્રસ્ટના એકાઉન્ટ છે એ એકાઉન્ટમાં જે એમણે આટલા વર્ષ દરમિયાન એટલે બે હજાર પાંચથી લઈ શરૂ કરી બે હજાર પચીસ સુધી જે આ જે એમની આવક છે ટ્રસ્ટની આવક એ એમના ટ્રસ્ટના એકાઉન્ટમાં જે જમા કરાવવાની હતી એમણે પોતે જમા કરાવેલી નથી અને એમના પર્સનલ યુઝ માટે એમણે વાપરેલી છે બીજી જે બીજો જે મુદ્દો છે એ એએમસી સાથેનો ઉર્દુ શાળા નંબર નવ અને દસનો જે મુદ્દો છે એમાં બે હજાર બેમાં જ્યારે ભૂકંપ આવેલો ત્યારે એ જે સ્કૂલ હતી એમાં દરાર પડેલી એમાં જે નુકસાન થયેલું એના અનુસંધાને આ લોકોએ એવી રીતના રજૂઆત કરી કે આ જે સ્કૂલ છે એ ચાલી શકે એમ નથી અને બાળકોને ભણવા માગે અથવા કાલે ઉઠીને કોઈ એની હોનારત થાય તો તકલીફ પડે એ અનુસંધાને એમણે મ્યુનિસિપાલિટી સાથે તેઓએ ઓગણીસોને સિત્તેરમાં એક કોન્ટ્રાક્ટના ભાગરૂપે ટ્રસ્ટે મ્યુનિસિપાલિટીને આ સ્કૂલ વાપરવા માટે આપેલી હતી ત્યારે એમણે પરત લઈ અને એને રિનોવેશન કરીને પાછું આપવાની જે મૂળ શરત હતી એ મૂળ શરતનો પણ ભંગ કર્યો સ્કૂલ તોડી પાડ્યા પછી ત્યાં કુલ જેટલી દસ જેટલી દુકાનો બનાવી અને એમાં એક એમણે પોતાના સોદાગર કન્સ્ટ્રક્શન કંપનીના નામે રાખી અને નવ દુકાનો જે એમણે એડવાન્સ રૂપે નવ દુકાનોના એડવાન્સ રૂપે બે લાખ હજાર પર દુકાન પ્લસ દસ હજાર દરેક દુકાનનું ભાડું એ એમણે જે ટ્રસ્ટના સ્વરૂપે જવું જોઈતું હતું લોકોની સેવા માટે વપરાવવું જોઈતું હતું એની જગ્યાએ એ લોકોએ પોતાના પર્સનલ યુઝ માટે વાપર્યું